આજે આપણે એક એવા ગુજરાતી એક્ટર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ કે જેમણે પોતાના આર્ટથી, પોતાના કલાથી, પોતાની એનર્જીથી ગુજરાતી સિનેમાને એક નવી ઓળખ આપી છે. છેલ્લો દિવસથી લઈને 3 એક્કા, નાડી દોષ, ફક્ત મહિલાઓ માટે, ફક્ત પુરુષો માટે, દરેકમાં ભરપૂર મનોરંજન પૂરું પાડ્યું છે, જેનું નામ છે સુપરસ્ટાર yash soni. યશ સોનીની ટોપ 5 ફિલ્મો વિશે વાત કરીએ તો પાંચમા નંબર પર આવે છે નાડી દોષ. નાડી દોષમાં પ્રેમ, પરંપરા અને આધુનિક વિચારોવાળી આ ફિલ્મમાં યશે એક એવા પ્રેમીનો રોલ કર્યો છે કે જે પ્રેમ અને પરંપરા વચ્ચે ફસાઈ જાય છે, પણ એના ડાયલોગ્સ દર્શકોના દિલમાં ઉતરી જાય છે. એનો ડાયલોગ છે કે પ્રેમમાં ડરતા નહીં, સમજતા શીખો. ચોથા નંબરે આવે છે ફક્ત મહિલાઓ માટે. આ ફિલ્મમાં યશે પુરુષની દ્રષ્ટિએ મહિલાઓના મનને સમજાવવાનો એકદમ કોમેડી ટ્રાય કર્યો છે અને તેના ડાયલોગ્સ હજી પણ લોકો કોટ કરે છે કે સ્ત્રીઓના મનને તો ભગવાન પણ નથી સમજી શક્યા. અને આ જ બતાવે છે યશનું કોમેડી ટાઈમિંગ, એના એક્સપ્રેશન કેટલું ઓન પોઈન્ટ છે. ત્રીજા નંબરે આવે છે 3 એક્કા. 3 એક્કા ફિલ્મમાં યશ સોનીએ મલ્હાર ઠાકર, મિત્ર ગઢવી, ચેતન દૈયા સાથે મળીને એવી કોમેડી કરી કે આખા થિયેટરમાં ફક્ત લોકોના હસવાનો જ અવાજ આવતો હતો. તેના ડાયલોગ હજી પણ એટલા જ ફેમસ છે કે પૈસા બધું નથી, પણ પૈસા વિના કાંઈ જ નથી. અને આ ફિલ્મે સાબિત કરી દીધું કે yash soni એક ફૂલ એન્ટરટેનમેન્ટ પેકેજ છે. બીજા નંબરે આવે છે ફક્ત પુરુષો માટે. જ્યારે ફક્ત મહિલાઓ માટે એના પછી આ ફિલ્મ આવી ત્યારે લોકોએ કહી દીધું કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી, ગુજરાતી એન્ટરટેનમેન્ટનું બીજું નામ એટલે સુપરસ્ટાર yash soni. યશ સોનીના રિયલ લાઈફ ટચવાળા એક્સપ્રેશન, એનું કોમેડી ટાઈમિંગ એકદમ સુપરહિટ થઈ ગયું. અને આ ફિલ્મ જોયા પછી લોકો એવું કહે છે કે yash soni માસ અને ક્લાસ બંનેને એન્ટરટેનમેન્ટ પૂરું પાડે છે. પહેલા નંબરે આવે છે તમારી, મારી, બધાની ફેવરેટ chhello divas. એવી ફિલ્મ જેણે ગુજરાતી સિનેમાની શકલ બદલી નાખી, જેણે ગુજરાતી સિનેમાને રાતોરાત એક અલગ ઊંચાઈ પર પહોંચાડી દીધું. અને આ ફિલ્મમાં સૌથી ગમતું કેરેક્ટર એટલે નિખિલ. તેની યુવાની, મસ્તીભર્યા ડાયલોગ, તેની મિત્રતા, આ બધું જ હજી પણ સોશિયલ મીડિયામાં વાયરલ છે. શું તમે આ ફિલ્મ હજી પણ ક્યાંક ને ક્યાંક જોવો છો? જો હા, તો આનો ફેવરિટ તમારો ડાયલોગ લખો કોફી સિવાયનો. આજે પણ યશ સોનીના બર્થડે પર તેમણે હજી પણ એ કોફી પીવે છે અને એમની કોફી હજી પણ ફેમસ છે. જો તમને યશ સોનીના આ ટોપ 5 ગેમ ચેન્જર મૂવીઝમાં મજા પડી હોય કે આના સિવાયનું તમારું કોઈ ફેવરિટ હોય તો અમને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જણાવો કે કયું મૂવી તમારું ફેવરિટ છે કાં તો તમને કયું ગમ્યું છે મૂવી. હા, હું છું કિયા અને તમે જોઈ રહ્યા છો itsmajjaGujarati. ફરી મળીએ ત્યાં સુધી લાઇક કરી દેજો, શેર કરી દેજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.